સમગ્ર રાજ્યમાં લોકસભા 2024ની ચૂંટણી માટેના મતદાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, ત્યારે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર ખાતે વહેલી સવારથી જ મતદાન કરવા મતદારો મતદાન મથકે પહોંચ્યા હતા. જો કે આ બધા વચ્ચે લોકોમાં અંકલેશ્વરનું એક મતદાન મથક આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. અંકલેશ્વરના જીઆઈડીસી વિસ્તાર સ્થિત ગટ્ટુ વિદ્યાલય ખાતે અનોખું મતદાન મથક ઊભું કરવામાં આવ્યું છે. હાલના સમયમાં મહિલાઓ પુરુષ સમોવડી બની છે, ત્યારે મહિલાઓ પણ વિવિધ ક્ષેત્રે પુરુષો સાથે કદમથી કદમ મિલાવી રહી છે. મહિલા સશક્તિકરણના ભાગરૂપે ગટ્ટુ વિદ્યાલય ખાતે મહિલાઓ દ્વારા સંચાલિત અનોખું મતદાન મથક જોઈ સૌ કોઈ મતદારો આકર્ષિત થયા હતા, જ્યાં તમામ મહિલાઓ મતદાન પ્રક્રિયા સંભાળી રહી છે. ગુલાબી સાડી અને ગુલાબી ફેટામાં સજ્જ મહિલાઓએ મતદાનની તમામ કામગીરી બખૂબી નિભાવી હતી. જ્યાં આ તમામ મહિલાઓએ બૂથ લેવલ ઓફિસરથી લઈને ઈવીએમ, વીવીપેટ સહિતની તમામ કામગીરીને યોગ્ય રીતે ફરજ બજાવી હતી.
નમસ્કાર. લોકસભા સામાન્ય ચૂંટણી 2024માં હું બીએલઓ વડાલિયા વૈશાલી રતિલાલ, મારું બૂથ નંબર છે 194, બેનનું બૂથ નંબર 195 અને બેનનું બૂથ નંબર 193. અમે અમારા ત્રણેય બૂથ અત્યારે પિંક બૂથ છે, મીન્સ કે નારી સશક્તિકરણ પ્લસ વધુમાં વધુ વોટ આપી મહિલાઓ પણ જાગૃત બને એના માટે અમે આ કોશિશ કરી છે. એના માટે પિંક બૂથને સારી રીતે, ખાસ કરીને લેડીઝ વધારે વોટિંગ કરી શકે એના માટે સજાવવામાં આવ્યા છે. અને તમે જોઈ શકો છો તેમ વોટિંગ પણ અત્યારે સારું એવું થઈ રહ્યું છે અને મહિલાઓને વધારેમાં વધારે વોટિંગ કરે તેના માટે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. અને આ અંકલેશ્વરમાં આ ત્રણેય બૂથ અમારા પિંક બૂથ છે. એ સિવાય બીજા પણ એક યુથ બૂથ છે અને સુરવાડીમાં પણ પિંક બૂથ છે. આમ આ વખતે આ કોન્સેપ્ટ એકદમ નવો છે અને બધાને ખૂબ જ ઉત્સાહથી અહીંયા વોટિંગ કરવા આવી રહ્યા છે.